ઝવેરચંદ મેઘાણીજીની સત્યોતેરમી પુણ્યતિથિ નિમિત્તે બોટાદ ખાતે રાષ્ટ્રીય શાયર ઝવેરચંદ મેઘાણીજીની પ્રતિમાને આગેવાનો દ્વારા પુષ્પાંજલિ અર્પણ કરાઈ. બોટાદ શહેરમાં આવેલ સરકારી હાઈસ્કૂલ પાસે રાષ્ટ્રીય શાયર ઝવેરચંદ મેઘાણીજીની પ્રતિમાને તેમની સત્યોતેરમી પુણ્યતિથિ નિમિત્તે શહેરના વિવિધ ક્ષેત્રના આગેવાનો દ્વારા પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. ઝવેરચંદ મેઘાણીજી જેઓ બોટાદમાં રહેતા હતા અને રાણપુર ન્યૂઝપેપરમાં તંત્રી તરીકે તેઓ ફરજ બજાવતા હતા અને બોટાદને તેમને કર્મભૂમિ બનાવી હતી, ત્યારે આજે તેમની સત્યોતેરમી પુણ્યતિથિ નિમિત્તે બોટાદ શહેરની સરકારી હાઈસ્કૂલ પાસે આવેલ મેઘાણીજીની પ્રતિમાને આગેવાનો દ્વારા પુષ્પાંજલિ અર્પણ કરાઈ હતી.
પિનાકી નાનકભાઈ મેઘાણી, રાષ્ટ્રીય શાયર ઝવેરચંદ મેઘાણીના પૌત્ર.
આજે મેઘાણીજીની પુણ્યતિથિ નિમિત્તે અ, પુષ્પાંજલિ આપવામાં આવી છે, શું કહેશો? કેટલામી પુણ્યતિથિ?
મહાત્મા ગાંધીએ જેમને રાષ્ટ્રીય શાયરના ગૌરવપૂર્ણ બિરુદથી નવાજેલા એવા સમર્થ સાહિત્યકાર, લોક સાહિત્યના સંશોધક, પત્રકાર અને સ્વાતંત્ર્ય સેનાનીની ઝવેરચંદ મેઘાણીની આજે સત્યોતેરમી પુણ્યતિથિ છે. આ અવસરે એમની કર્મ નિર્વાણ ભૂમિ બોટાદ ખાતે સ્થાપિત પ્રતિમા ખાતે પુષ્પાંજલિ અર્પણ થઈ છે અને આ અવસરે મોટી સંખ્યામાં વિવિધ ક્ષેત્રના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા છે. બોટાદ સાથે ઝવેરચંદ મેઘાણીના અનેક લાગણીસભર સંભારણા છે. નવ માર્ચ ઓગણીસો સુડતાલીસના રોજ રેલવે ફાટક પાસે આવેલા એમના નિવાસસ્થાનમાં એમને અંતિમ શ્વાસ લીધા. દરરોજ પોતાની કર્મભૂમિ કાર્યક્ષેત્ર રાણપુર ખાતે ફૂલછાબમાં તંત્રી તરીકે ફરજ બજાવતા ઝવેરચંદ મેઘાણી ટ્રેન દ્વારા બોટાદ અને રાણપુર વચ્ચે અપડાઉન કરતા અને એમના અનેક લોકપ્રિય પુસ્તકોની રચના પણ બોટાદમાં જ થઈ.
આજે રાષ્ટ્રીય શાયર ઝવેરચંદ મેઘાણીની પુણ્યતિથિ નિમિત્તે આજે અહીંયા એમની પ્રતિમાએ પુષ્પાંજલિ કાર્યક્રમ કરવામાં આવ્યો છે. એની અંદર બોટાદ શહેર ભારતીય જનતા પાર્ટી, વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ અને વ્યાપારી એસોસિએશન દ્વારા જુદા જુદા લોકો દ્વારા આજે પુષ્પાંજલિ કરી અને આ એક એવી વ્યક્તિ જેને બોટાદને એક અનોખું ગૌરવ અપાવ્યું હતું, એવા ઝવેરચંદ મેઘાણીને આજે પુણ્યતિથિ નિમિત્તે આ એક કાર્યક્રમ યોજવામાં આવ્યો.